સુરેન્દ્રનગર જિલ્લાને નર્મદા કેનાલનો સૌથી વધુ લાભ મળતો હોવાના સરકારી દાવાઓ વચ્ચે વઢવાણ તાલુકાના વાડલા ગામ પાસેથી પસાર થતી નર્મદાની બોટાદ બ્રાન્ચની મુખ્ય કેનાલમાં છેલ્લા દસ વર્ષથી ગાબડા અને લીકેજની ગંભીર સમસ્યાએ આસપાસના ખેડૂતોની હાલત કફોડી બનાવી દીધી. આણંદ જિલ્લામાં ટેકાના ભાવે ડાંગર ખરીદીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેમાં જિલ્લાના આઠ ખરીદ કેન્દ્ર ખાતે ચારસો સડસઠ મેટ્રિક ટન ડાંગરની ખરીદી કરાઈ છે. તેમજ પિસ્તાલીસ ખેડૂતોને ડાંગર ખરીદીના રૂપિયા એકતાલીસ પોઈન્ટ સિત્તેર લાખ ઉપરાંતનું ચૂકવણું કરવામાં આવ્યું છે. આણંદ જિલ્લામાં કૃષિ વિભાગે માત્ર ચોવીસ કલાકમાં જ વધુ પાંચ હજાર ખેડૂતોની અરજીઓ મંજૂર કરી હોવાની જાહેરાત કરી છે અને એક જ દિવસમાં ચાર હજાર એકસો ત્રેવીસ ખેડૂતોને બાર પોઈન્ટ બેતાલીસ કરોડની રકમ મળી હોવાનું જાણવા મળી રહ્યું છે. રાજકોટ સહિત છ જિલ્લામાં એક પોઈન્ટ પચીસ લાખ ખેડૂતોના ખાતામાં રૂપિયા ચારસો કરોડ જમા. માવઠાની સહાય માટે અરજી કરવાનો કાલે છેલ્લો દિવસ. સૌથી વધુ સુરેન્દ્રનગરમાં પાંત્રીસ હજાર ખેડૂતોને રૂપિયા એકસો અઠ્યાવીસ કરોડ, બીજા નંબરે રાજકોટ જિલ્લાના છત્રીસ હજાર ખેડૂતોને રૂપિયા એકસો ને સત્તર કરોડનું ચૂકવણું. સૌરાષ્ટ્રના રાજકોટ ખાતે સૌપ્રથમવાર વાયુદળના જવાનો આ શો યોજવા સજ્જ થયા છે. રાજકોટના રૈયા સ્માર્ટ સિટી એરિયામાં અટલ સરોવરની આસપાસના આકાશમાં આશરે ત્રણસો મીટર જેટલા નીચા ઉડીને હોક એમ કે એકસો બત્રીસ ટ્રેનર જેટ પ્રકારના વિમાનો શ્વાસ થંભી જાય તેવા દાવપેચ દર્શાવશે. ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસમાં મુખ્ય આરોપી તથ્ય પટેલ અને તેના પિતાને માનવવધની કલમમાંથી ડિસ્ચાર્જ મેળવવા કરાયેલી રિવિઝન અરજી પર ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થઈ છે, જેમાં નવ લોકોના ભોગ લેનાર તથ્ય પટેલને સાપરાધ મનુષ્યવધની કલમમાંથી મુક્તિ આપવાનો હાઈકોર્ટે ઇનકાર કર્યો છે. છોટાઉદેપુરના પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર બહાર ખેડૂતોની લાંબી કતારો જોવા મળી હતી. કડકડતી ઠંડી હોવા છતાં ખેડૂતો રાત્રે ત્રણ વાગ્યાથી લાઇનમાં ઊભા રહીને ખાતર મળવાની આશા રાખી રહ્યા છે. જો કે અનેક ધક્કા ખાવા છતાં ખાતર ન મળતા ખેડૂતોમાં ભારે રોષ અને નિરાશા જોવા મળી રહી છે. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. મદીનાથી હૈદરાબાદ જતી ફ્લાઇટમાં બોમ્બની ધમકી, અમદાવાદ એરપોર્ટ પર એમરજન્સી લેન્ડિંગ. મતદાર યાદી સુધારણાની કામગીરી દરમિયાન જે મતદારો તેમના ગણતરી ફોર્મ જમા કરાવી શક્યા નથી અને આ કારણે તેમનું નામ ડ્રાફ્ટ યાદીમાં આવે નહીં, તો તેઓ ફોર્મ નંબર છ ભરીને પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં મતદાર નોંધણી અધિકારીને આપવાનું રહેશે. ડ્રગ્સ મુક્ત ગુજરાત જાણે ડ્રગ્સનું એન્ટ્રી પોઈન્ટ બની રહ્યું છે. ખુદ કેન્દ્રીય ગૃહ મંત્રાલયે એ વાતનો ખુલાસો કર્યો છે કે છેલ્લા પાંચેક વર્ષમાં ગુજરાતમાંથી એકાણું હજાર ચારસો ત્રેપન કિલો ડ્રગ્સ ઝડપાયું હતું. ગુજરાતમાં યુવાનોને ઝડપથી અને પારદર્શી રીતે સરકારી નોકરીઓ મળે તે હેતુથી ગુજરાત વહીવટી સુધારણા પંચ દ્વારા બુધવારે તેનો છઠ્ઠો ભલામણ અહેવાલ સરકારને સુપ્રત કરવામાં આવ્યો છે. આ અહેવાલમાં રાજ્યમાં ભરતી પ્રક્રિયાને ઝડપી, પારદર્શક અને યુવા કેન્દ્રિત બનાવવા માટે નવ જેટલી મહત્વની ભલામણો કરવામાં આવી છે.
સુરેન્દ્રનગરમાં રાસાયણિક યુરિયા ખાતરની જરૂરિયાતને ધ્યાને રાખી વધુ એક રેક રેલવે સ્ટેશન આવી પહોંચી છે. બે હજાર મેટ્રિક ટન યુરિયા ખાતરનો જથ્થો સુરેન્દ્રનગરમાં ઉતારવામાં આવ્યો છે. તમાકુ ઉત્પાદનો પર અઠ્યાવીસ ટકા જીએસટી છે, તેમજ કમ્પેન્સેશન સેસ સાથે કુલ અસરકારક દર ચાલીસ ટકાથી માંડીને બસો નેવું ટકા સુધી જાય છે. ખરેખર આ વેરાનો ઉપયોગ લોકોની અનારોગ્યકારી ટેવ દૂર કરવા માટે કરવો હોય તો માત્ર તમાકુ નહીં, પણ અલ્ટ્રા પ્રોસેસ્ડ ફૂડ અને જંક ફૂડ પરના જીએસટી વિશે પણ નવો વિચાર કરવાની જરૂર છે. અમદાવાદમાં સાયબર ગઠિયાઓનો તરખાટ, કેવાયસી અપડેટના બહાને વૃદ્ધના ખાતામાંથી આઠ પોઈન્ટ સત્યાવીસ લાખ સેરવી લેવાયા. રાજકોટ સ્થિત હેમુ ગઢવી હોલ ખાતે તાજેતરમાં યોજાયેલી રાજ્યકક્ષાની રાસ ગરબા સ્પર્ધામાં જામનગર શહેરના શ્રી રાજશક્તિ રાસ મંડળે શાનદાર પ્રદર્શન કરીને પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે, જેના કારણે સમસ્ત સૌરાષ્ટ્રનું ગૌરવ વધ્યું છે. બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસના ધારાસભ્ય હુમાયુ કબીરે બાબરી મસ્જિદ નિર્માણની જાહેરાત કરીને મમતા બેનર્જીની મુશ્કેલી વધારી દીધી છે, જેના પગલે તૃણમૂલ કોંગ્રેસે ટીએમસીએ પોતાની જ પાર્ટીના ધારાસભ્ય અને નેતા હુમાયુ કબીરને ભાજપની મદદ કરવાના હેતુથી આ મામલાને સાંપ્રદાયિક રંગ આપી રહ્યા છે. રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન ભારત આવી રહ્યા છે. આ દરમિયાન તેઓ વડાપ્રધાન modi સાથે મુલાકાત કરવાના છે. આ બધા વચ્ચે બિહારના પટનામાં જન્મેલા અને રશિયામાં ધારાસભ્ય તરીકે સેવા આપતા અભય સિંઘે ભારતને એક અપીલ કરી છે કે ભારત તરફથી એસ પાંચસો ડિફેન્સ સિસ્ટમ માટે ભાર મૂકવામાં આવે. દિલ્હીના યુવકે ચેટજીપીટીની મદદથી સ્કેમરને પકડ્યો, ગઠિયો જાળમાં ફસાતા માફી માંગવા લાગ્યો. રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન ગુરુવાર ચાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ બે દિવસની રાજકીય યાત્રા માટે નવી દિલ્હી પહોંચશે, જ્યાં તેમનું આગમન સાંજે લગભગ સાડા ચાર વાગે થવાની સંભાવના છે. પુતિનના આગમન બાદ વડાપ્રધાન modi તેમના માટે પ્રાઇવેટ ડિનરનું આયોજન કરશે. ભારતનો સાચો મિત્ર રશિયા ઓગણીસો એકોતેરના યુદ્ધમાં અમેરિકા, ચીન અને બ્રિટનને એકલા હાથે ડરાવ્યા હતા. છત્તીસગઢના બીજાપુરમાં સુરક્ષા દળો અને માઓવાદીઓ વચ્ચે ભારે ગોળીબાર થયો હતો, જેમાં બાર માઓવાદીઓ કે નક્સલીઓ માર્યા ગયા હતા, જ્યારે ત્રણ જવાનો પણ શહીદ થયા છે અને બે ગંભીર રીતે ઘાયલ થઈ ગયા છે. ગુજરાતી સહિતના ભારતીયોની થૂંકવાની ટેવથી બ્રિટિશરો કંટાળ્યા, સફાઈ માટે અલગ બજેટ ફાળવ્યું. ભારતીય રૂપિયાએ આજે ટ્રેડિંગની શરૂઆત અત્યંત નબળાઈ સાથે કરી છે અને ડોલર સામે એકવાર ફરી પાછું નવું રેકોર્ડ નીચલું સ્તર સ્પર્શ્યું છે. ગઈકાલના બંધ સ્તરના રૂપિયા નેવું પોઈન્ટ ઓગણીસ પ્રતિ ડોલરની સરખામણીએ આજે સ્થાનિક ચલણ રૂપિયા નેવું પોઈન્ટ એકતાલીસ પ્રતિ ડોલર પર ખુલ્યું છે. સુપ્રીમ કોર્ટે ભારતીય ચૂંટણી પંચ દ્વારા હાથ ધરાયેલ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન હેઠળ હાથ ધરેલ ચૂંટણી સુધારણામાં બૂથ લેવલ ઓફિસર્સ કે બીએલઓના મૃત્યુની ઘટનાઓ પર ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. અમેરિકન ડોલરના મુકાબલે ભારતીય રૂપિયામાં ઐતિહાસિક ઘટાડો થઈ રહ્યો છે. પ્રથમવાર એવું બન્યું છે કે ડોલરના મુકાબલે રૂપિયો નેવુંને પાર જતો રહ્યો છે. યુટ્યુબ દ્વારા ભારતમાં પહેલીવાર રીકેપ ફીચરને લોન્ચ કરવામાં આવ્યું છે. વર્ષ પૂરું થઈ રહ્યું હોવાથી દરેક પ્લેટફોર્મ પર આ રીકેપ ફીચર જોવા મળશે. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.